મૂત્ર વાસે યોજો.
ઓય.
કૌરન મૂત્ર.
એ.
રાધાજી મારા કાનુડાને તેડીને આવે.
Hi guys, welcome to my new vlog. આ વ્લોગ સીધો સ્ટાર્ટ થારો વાડીએથી. હમણાં આપણે આવી ગયા વાડીએ. આવ્યું આપણું નાનકડું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર લઈને જવાનું આપણે છેક છેલ્લા ખેતરે, આપણે દાડમે ત્યાં કને, કારણ કે કટિંગ કરીને દાડમને હમણાં જે કચરો કાઢવા માટે કાલ રાતના આપણે કાઢ્યો ને. આપણે હમણાં 2 દિવસથી બ્લોગ નથી આવતા, છેલ્લા 2 દિવસથી, કારણ કે વાડીમાં આપણે કામ ઘણું હોય તો કામ ચાલુ થયું હમણાં. કારણ કે હમણાં જો વરસાદ નથી, આજે થોડુંક વાદળછાયું વાતાવરણ હે કે વરસાદ આવશે એવું લાગેલું. 2 દિવસથી આ વરસાદ નથી, કોરાડી હતી એટલે બધા કામમાં લાગ્યા હતા, એટલે વ્લોગમાં આપણે ટાઈમ નહોતો મળ્યો. પણ આપણે હવેથી વળી કન્ટિન્યુ રહેશું. આ ટ્રેક્ટરથી જો દાંતી જોતરીએ, કચરો આમ ઢેરતા આવી બારે એમ આપણે બતાવશું આગળ વ્લોગમાં તમને. તો હમણાં નીકળીએ હવે વાડી. હાલો છે છેલ્લા ખેતરે જવા. બસ જો આ વાટ ખરાબ થઈ ગઈ હતી આપણી ખેતરે જવાની, તો મન મન રેતી નાખીને કરીએ જેમ તેમ, પણ હજી કારો આ શું કહેવાય માટી ને પાણી કેટલું બધું હોય, ટ્રેક્ટર જશે કે નહીં જાય જોઈએ આપણે. ધીમે ધીમે ટ્રાય કરી જવા દેવાનો. એ નીકળી ગયો, નીકળી ગયો, પણ ગારો તો જો કેટલો હોય. આખી વાડીમાં બધે ઓફરોડિંગ વાળો રોડ થઈ ગયો હોય. વરસાદ પડ્યો હોય ને બધે ઓફરોડિંગ રોડ થઈ ગયો હોય. તો કઈ જો આપણે પહોંચ્યા દાડમમાં ને આ કંઈક કચરો પડ્યો ને બધો આ જો કટિંગ કરેલો એ બધો કચરો આપણે કાઢવાનો હોય બારે. તો આ જો કાલે કંઈક આપણે આટલો કચરો કાઢ્યો હતો, આ એ હજી આગળ બધે પડ્યો હોય, થોડો થોડો જ રહી ગયો હોય, તો એ કરી નાખી કામ પૂરું. જો કંઈક આટલો કંઈક કચરો કાઢી નાખ્યો આપણે બધો. ને હવે પપ્પા અમે ટ્રેક્ટર લઈ આવ્યા તો શું આ બધો કચરો ભેગો કરી નાખે, તો આમ હળગાવો તો કામ આવે, એક ભેગો હળગી જાય એમ. તો જો બધો અલગ અલગ પડ્યો ને પપ્પા આમ ભેગો કરે મોટા ટ્રેક્ટર છે.
થઈ ગયું અહીંયા કામ પૂરો. હજી થોડો થોડો કચરો બાકી હજી આયરો જો એ અમુક ચામાં બાકી રહી ગયો, કારણ કે પાણી ભરાણું હોય ને તો ગારો થઈ જાય એટલે નીકળતો નથી, એટલે પછી કરશું, તડકો થાય થોડોક પછી. તો હમણાં જઈ રહ્યા હવે ટ્રેક્ટર રાખવા પાછું. ફરીથી આપણે આવી ગયા અહીં ઓફરોડિંગવાળા રોડમાં જો. તો બસ જો ટ્રેક્ટર અહીંયા રાખી દીધું હે, તો હવે જઈ ઘરે. ને ઘરે આપણે જો એક મહેમાનને બતાવી, જાની આવી હતી પરથી, તો કેસુ બાપાને લઈને જો બતાવી, કેસુ બાપા હાથે થોડીક વાર મસ્ત કરી. હાલો બે રોરા કે મેં
હરિઓમ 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 હરિઓમ.
ધીમેથી બોલ, બિચારો એમ બી યારો.
મૂત્ર વાસે યોજો મૂત્ર વાસે 120% રેડી ગૌરવ.
Let me check, મૂત્ર છે કે નહીં?
યસ બ્રો.
ઓય
કૌરન મૂત્ર હોય,
એ
કૌરવ હોય, મૂત્ર હોય, મૂત્ર હોય.
એ ભૂખો પીટ્યો.
ઓય અહીંયા અહીંયા ઓય કેસુ બાપા
આ તો જાણી હતી અહીંયા જાડુ ભાઈ ઝીણું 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 થઈ રહ્યા.
એ આ તું તે હાલે. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, કૃષ્ણ ભગવાન પારણીએ ઝૂલે રે, રાધાજી મારા કાનુડાને તેડીને આવે.
બંધ થઈ ગયો.
કાનુડો કાળો કાળો, રાધા છે ઘોરી ઘોરી. હે
જાગો ગ્રાહક જાગો.
પગે હાલો આવશે, સાડી નીચે કરતા
જોજે
આ શું કરો તું? તારા ઉવાર નથી કઈ.
બંધ કરી નાખો હવે.
આ બંધ કરી નાખો,
નહીં તોડી નાખીશ.
તું તોડી નાખીશ તું. મેં આ ચડી પહેરાવી દે દોસ્તના, મેં ધબા માસ્તર કરી નાખે, ક્યાંય સુધી પહેરાવી નાખીએ.
બીડી તો બારે
aa kon આયો? વાઘરો માસો.
માસો. કે માસો. હવે જાય રી ગાડી. આટલી વારથી રમતો તો શું? સીટ બેલ્ટ પહેરાયો, સીટ બેલ્ટ.
લાંબા લાંબા વાવાઝોડા કી આવે?
ટાઈટ ના કરજો, ઘણું ઢીલું કરો.
નથી. ખેર હેરી જશે.
ખરી જશે એ કે.
હેરી જશે.
હે હે.
Row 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 row.
તો બસ થોડુંક રમીને આવી ગયા ને હવે એ રહ્યા ગામમાં, એમ જ બધા બેઠા હશે ત્યાં કને આટો દેવા, થોડુંક વાતો કરી આવી ત્યાં કને. તો ગાઈસ આ જો અહીંયા ખાટલા બાટલા પડ્યા હે, કારણ કે રાતના હુવર આવે ને બધા જાગવા જાય રહ્યા, લેટ સુધી અહીંયા બેઠા હોય, પછી વળી મોડો મોડો આટો દે આવે. જો લાઇટર, બત્તી, ફટાકડા, આયો ખાટલા પડ્યા હે, પાણીની ધબી, આ ગાદલા ગોદડા, આખી રાત જાગવારું.
ઈ વાત 3-4 વાગે જ રવિ કા બધાને કહી દઉં રી.
હા, હજી કહી દઉં.
હું રેકોર્ડિંગ નાખી દઉં વ્લોગમાં.
હોશિયારી નહીં ખોટી, આને કહી દેવાનું.
બાર.
હુઈ રે ભલે 12 વાગે ઉઠીએ ભલે, પણ સવાર કેટલા ઉઠો રે?
7 વાગે.
7, 7:30.
હું 7:30.
આપવા જોતો, આપવા જોતો. હા, મારા
8 વાગે. અહીંયા હુવા હેડે કાંઈ આ. કામ ના કરલા
હુવાને ના નથી કહેતો. અમે એમ કહે કે જો એક હાકલ કરે ઉઠી જવું.
હમ.
હે હે.
તો ઉઠી ગયા ઉડી ને ખાલી બેઠી આવડી બસ.
બેઠી બેઠી હુઈ રે પછી કેટલા વાગે ઉઠો રી?
8 વાગે.
ભણ્યા દી ક્યાંય ચડી જાય 8 વાગે, ખબર હે?
શું કામ હોય? ખાલી ઝાડુ ફટાટા કરવા હોય.
તોય વેલા કર નખાય, પછી ભલે ને ઉઈ રેવાય, પછી ઉઈ રેવાય કરીને.
પાછો મોબાઈલ મૂકે તો ને.
પણ કઈ કામ ના હોય, જમવાનું સવારના બની જાય તો શું હોય આ?
તો ગાઈસ આવી ગયા આપણે ને થોડુંક બેઠા, બધા ભેગા મજા કરી આપણે. બધા પત્તા રમતા હતા, સાતમ આઠમ હાલી ગઈ તો હજી પત્તાનો અસર રહે બધામાં થોડી થોડી. દરરોજ થોડુંક બધા ભેગા થાય, પત્તા બત્તા રમે, વાતો કરે. તો કરશું આરામ ને ના પહેલાં એડિટિંગ કરશું, પછી આરામ કરશું. તો બ્લોગને અહીંયા જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
રાધાજી મારા કાનુડાને તેડીને આવે, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી.